નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર નગરપાલિકાની ચૂંટણી બાદ પ્રમુખ કોણ બનશે તેના માટે અનેક અટકળો ચાલી રહી હતી. શરૂઆતથી જ ત્રણ નામ ચાલતા હતા જેમાં હેતલ પટેલ, કલ્પના પટેલ અને મિતીકા શાહનું નામ ચાલી રહ્યું હતું. તમામ માટે તેઓના રાજકીય ગોડફાધરો દ્વારા ભારે બોલિંગ કરવામાં આવી હતી. કેટલાકે તો છેક દિલ્હી સુધી છેડા અડાવ્યા હતા. જો કે ગઈકાલે ગાંધીનગર ખાતે પાર્લામેન્ટરી બેઠક મળી હતી જેમાં રાજ્યની તમામ નગરપાલિકાઓના પ્રમુખ તેમજ અન્ય હોદ્દેદારોના નામ ઉપર ચર્ચા કરવામાં આવી હતી. આજરોજ પ્રદેશ કક્ષાએથી પ્રમુખ, ઉપપ્રમુખ અને કારોબારી અધ્યક્ષ માટેના નામોના મેન્ડેટ આપવામાં આવ્યા હતા. જેમાં વડનગર નગરપાલિકા માટે પ્રમુખ તરીકે મિતીકા શાહના નામ ઉપર મંજૂરીની મહોર મારવામાં આવી હતી. મિતીકા શાહનું નામ જાહેર થતાં તેઓની લોબીના અગ્રણીઓ ગેલમાં આવી ગયા છે. મિતિકાબેન જિલ્લા ભાજપના પૂર્વ ઉપપ્રમુખ સુનિલ મહેતાની લોબીના માનવામાં આવે છે. ત્યારે પૂર્વ આગેવાનો દ્વારા પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે પણ એડીચોટીનું જોર લગાવવામાં આવ્યું હતું જેમાં તેઓને સફળતા મળી હતી. ઉપપ્રમુખ માટે જયંતિજી ઠાકોર અને ચેરમેન તરીકે ઉત્તમભાઈ પટેલના નામની જાહેરાત કરવામાં આવી હતી. હવે આગામી સમયમાં મિતીકા શાહ તેઓ ઉપર મૂકવામાં આવેલી જવાબદારી કેટલી સફળતાપૂર્વક નિભાવે છે તે જોવાનું રહ્યું.